લોકસભાની ચૂંટણીની જાહેરાત પૂર્વે ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે હિંમતનગરની ઓચિંતી મુલાકાતે આવી પહોંચ્યા હતા. હિંમતનગરમાં સાબરકાંઠા જિલ્લાના ભાજપના અગ્રહરોળના નેતાઓ સાથે બંધ બારણે બેઠક કરી હતી. સતત અડધા કલાકથી વધુ સમય સુધી બંધ બારણે બેઠક થયા બાદ તેઓ નવા સર્કિટ હાઉસ ખાતે પહોંચ્યા હતા અને ત્યાં કાર્યકરો સાથે જરૂરી ચર્ચાઓ કરી હતી. આ બાદ ત્યાંથી ગાંધીનગર જવા માટે રવાના થયા હતા. ત્યારે ભૂપેન્દ્ર પટેલે અચાનક જ હિંમતનગરની મુલાકાત લેતા આ મુદ્દે સમગ્ર જિલ્લામાં ચર્ચાસ્પદ બન્યો હતો. આ બાબતે પૂર્વ ગૃહ રાજ્યપ્રધાન રજની પટેલે પ્રકાશ પાડ્યો હતો.
સભાની ચૂંટણી પણ છે, એટલે ચૂંટણીલક્ષી માર્ગદર્શન અને આગામી સમયમાં બધા જ કાર્યકર્તાઓ સાથે મળીને કામે લાગે અને અમારા પ્રદેશ અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબે પણ જે પ્રકારે કહ્યું છે કે બધી જ લોકસભાની સીટો એ 5 લાખ જેટલા માર્જિનથી જીતવું છે, તો એ પ્રકારની દિશામાં સૌ કાર્યકર્તાઓ કામે લાગે એ પ્રકારની વાતચીત આજે માનનીય મુખ્યમંત્રીશ્રીએ સૌ કાર્યકર્તાઓને કરી છે.